ડીસામાં બેંકે એક મૃતકના નામે લોન પર બાઇક આપ્યું હોવાની ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામી. તટસ્થ તપાસ થાય તો બેંક કર્મચારીઓની સંડોવણી બહાર આવવાની શક્યતા. ડીસા શહેરમાં બેંકે એક મૃતકના નામે લોન પર બાઇક આપ્યું હોવાની ઘટના સામે આવી છે. મરણ જનાર યુવકના ઘરે આરસી બુક આવતા મૃતકના પરિવારજનો ચોંકી ઉઠ્યા હતા, જે મામલે ઉત્તર પોલીસ અને બેંકમાં લેખિત જાણ કરી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી રહી છે. ડીસાના રિજમેન્ટ વિસ્તારમાં ઝવેરીનગર સ્કૂલની પાછળ રહેતા પ્રકાશજી શાંતિજી ઠાકોર તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ મોત થયું હતું અને મૃતકની મરણ નોંધણી પણ કરાઈ હતી. ત્યારે તેમના મૃતકના બે માસ બાદ કોઈ અજાણ્યા શખ્સે તેમના નામના ખોટા આધાર પુરાવા રજૂ કરી મહેન્દ્રા કોટક પ્રાઇમ લીનામાંથી લોન મેળવી ટીવીએસ કંપનીનું બાઇક ખરીદી લીધું છે. ગઈકાલે મૃતકના ઘરે બાઇકની આરસી બુક ઘરે આવતા જ પરિવારજનો ચોંકી ઉઠ્યા હતા. આરસી બુકમાં તારીખ પાંચ બે બે હજાર ચોવીસના રોજ રજીસ્ટ્રેશન કરાવેલ હોવાનું અને જીજે જીરો આઠ ડીએફ જીરો આઠ જીરો આઠ નંબર હતો, જે બુક ઘરે આવતા જ મૃતકના પત્ની વર્ષાબેન પ્રકાશજી ઠાકોર તેમના પિતા સાથે બેંકમાં અને શહેર ઉત્તર પોલીસ મથકે પહોંચી લેખિતમાં ફરિયાદ આપી હતી અને આવા તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરે છે. ઉલ્લેખનીય છે કે અત્યારે જીવતા માણસને પણ લોન લેવા માટે બેંકના ધક્કા ખાવા પડે છે, ત્યારે મૃતકના નામે કઈ રીતે લોન થઈ તે અંગે બેંકના કર્મચારીઓની કામગીરી સામે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે.
હા, મારા પતિના મરે બે મહિના થયા છે અને મને કોઈ ખબર છે નહીં. આ કાલે આરસી બુક આવી ને એટલે મને ખબર પડી કે કે આ બાઇકની છે. એટલે મેં મારા પપ્પાને જાણ કરી. મેં કીધું આ શું નહીં, મારી તો કોઈ રિક્ષાની આરસી બુક છે જ નહીં કીધું. એટલે પછી મારા પપ્પાને જાણ કરી. મારા પપ્પાએ પછી કાલે ચે કરાઈ, ચેક કરાઈ, પણ કશું ખબર પડી નહીં. પછી અમે પોલીસ સ્ટેશન એફઆઈઆર કરાવી. પછી એમ કે કાલ ઉઠે હું તો હવે મજૂરી કરું, છોકરો ભણે, અમે તો હવે મારા દીકરા, અમે ત્રણ જણાની હોજવણ હતી. હવે હું મજૂરી કરું, કાલ ઉઠીને આ બાઇક કોને લીધું છે શું ખબર મને. પછી હપ્તા આવે તો મારે ક્યાંથી લઈને ભરવાના? અને આની તપાસ થવી જોઈએ, કોણ ચોર છે, શું છે શું નહીં, એની આગળની કાર્યવાહી થવી જોઈએ, ચોર પકડાવો જોઈએ. આ તો બે નંબરમાં કોઈ લીધેલું હોય અને શું કરતો હોય ના કરતો હોય મને શું ખબર. અમારે તો કાલ ઉઠીને હું આવરું લફરું આવે તો મારે તો ચોથી લાઈન બધું ભરવાનું એમ. એટલે આની કોઈ ચોર પકડાવો જોઈએ અને આગળ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
તમારા પતિએ કોઈ આવું બાઇક એવું કોઈ
ના, કશું નહીં, કશું નહીં, એમને કશું બાઈક બે મહિના જ થયા છે એમના.
એમના મૃત્યુ થયે બે મહિના થયા છે અને એમના નામે જ આ પૈસા
હા, બારમા મહિના તો એક્સપાયર થયા અને બીજા મહિનામાં બાઇક કઈ રીતનું છૂટ્યું?
લોન કોને કરાવી, શું છે શું નહીં, અમે તો કોઈ જાણતા બી નહીં, અમને ખબર બી નથી એમ. આરસી બુક આ તો કાલે આરસી બુક આવીને તારે મને ખબર પડી. આ આરસી બુક આવી ને તારે મેં દેખ દેખ્યું, પછી મેં નંબર દેખ્યો, મેં નંબર તો મારા રિક્ષાનો છે નહીં, ક્યાંથી આરસી બુક આવ્યું? એટલે પછી મારા પપ્પાને જાણ કરી અને પછી આ શરૂ કર્યું બધું કામકાજ. વર્ષાબેન. વર્ષ.
જી ઠાકોર. અમારા દીકરીને ત્યાં એક ટપાલ આવી, ટપાલમાં આરસી બુક આવી. આરસી બુક કઈ રીતે ઇસ્યુ થઈ છે એ અમને ખબર નથી ને કોઈએ લોન લીધી છે, બાઇક લીધું છે અને એમનું અવસાન પામેલું છે ત્રેવીસ બાર અને બાઇક ઇસ્યુ થયું છે પાંચ બે વીસ હજાર ચોવીસ. એ કઈ રીતે થયું એની તપાસ થવી જોઈએ. અને મેં અત્યારે બેંકમાં, કોટક બેંકમાં જઈને એમને અરજી આપી છે, પોલીસ સ્ટેશનમાં જઈ અને એમને જાણવા જોગ અરજી આપેલી છે. આની તપાસ થવી જોઈએ અને આને કઈ રીતે થયું છે, શું થયું છે, અમારી બેબલી હપ્તા કઈ રીતે ભરી શકે, આ બાઇક કોને લીધું છે, શું કર્યું છે, એનું તપાસ થવી જોઈએ. અમારી આ બેબલી છે એને કઈ રીતે ભરવા હપ્તા એની તપાસ થવી જોઈએ. બસ એટલું.